હાલના છોકરાને દે તો મારી એકલો ઈંડો પાછો આ શું વળી નથી પીતી હતી ઘણા છોકરા માર માર કરે છે, ઓહો, વળી પોતે તો વળી ઓહો, હાલના માર તો તું દે પાછો હોય આ શું વળી.
ઓહો, ભાઈ ભાઈ, અરે આ મારા ભાઈ મને જ છો. પણ પણ શું થયું? આ શું થયું?
ઓહોહોહો, તોડી નાખ્યો.
હે, ફોન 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 પીસ.
પાણી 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 પાણી. મામા મારી પદ્માને ગેલો ટોપો ખાઈ મરી જાય.
પણ આ મારે ઉપર ગીત તમને હોભળે છે?
ટાળકું તોડી નાખ્યું.
હાલનો છોકરાને માર્યો એનો જો છે પાછો કોમથી આ શું વળી.
મારી બેટી પાછળ પાછી મારી નાખે.
ફોન
તોડી નાખે. પાણી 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 તોડી નાખે.
મન તો પેલવાનો મન તો ખબર નથી યાર.
માલે બેજી માલે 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 મારે તોડી નાખે.
ભાઈ તોય ને તોય બરોબર. એટલે શું હતું તમારે બીએને?
મારે મારી બેટી મારી આવી બાયડી હોય.
એટલે એમને કોઈ થોડું મારે, તમે કોઈ ભૂલ કરી હતી
આપણો હારું છું વીર મોગડાનું ગીત રહી ગયું. મામા મારી પદે માને કીધું રે બરાબર.
માર. હા,
ખરેખર આ જિંદગીમાં છે ને વોઢો ને મજા છે, વોઢો ને બેડી તો પતિ છે, પતિ તોડી નાખ્યો ટાટો ટકો તોડી નાખ્યો આ તોડી નાખ.
એમ નહીં, પણ આ તમારે અમારે જલસા કરો. અમે તો આ તમારે હજાર જતા હોય એમ નહીં, એમ એમ થોડું. આ ફોન, આ ફોન પીએ, ફોન પીએ, ફોન પીએ. આ માર તો તમે ખો છો મને લાગીને. આમ તો તમે બોખાઈ મારો ગામમાં.
હેડવાને હાલત ન લાજી
હે એ પેટા, તમે ગામમાં બોખાઈ મારો કે આપણું રાજ ચાલે,
એમ તો પોટ ગોમોનો આગેવાન પેથિયો મારી નાખ્યા.
પણ ઘરે તો માર ખો છો, ઘરે તો બૈરાની માર ખો છો.
ખાવી પડે છે ભાઈ. તાર પોત ગોમોનો આગેવાન થવરાય નકા નથી થવરાતું ભાઈ. પાડી અરે બાપા
રાતું વળી
બાપા પીવ તો રાખ મરે છે. શું શું
બેટા, આ તારું તું કર, હું મારું કરું. તારી બાઈ ખતરનાક. આ હું હેડે ભલે.
પેલા તું રે તું રે ઘડીક તો રે ઘડીક તો રે
આ ના ભાઈ ના, મારા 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 ખા વિચાર ના ભાઈ જરાય નહીં. આ હેડે હું મારા ઘરે ના ભાઈ
થોડી વાર ઊભો રે
તે તો મારે ખાલી મને મારા આજે લોહી એમ. હવે
ઊભો રે ઊભો રે ઊભો રે મારા પાસે ઊભો રે ઊભો રે ઊભો રે ઘડીક વાર. આવી કપાતર બાયડી તો કોઈ નહીં હોય. ટાટીયો તોડ્યો બ્રો.
અરે હજી તો તોડવાનો
तुम्हारी माँ का नाक का ना क्या हो रहा है इधर? क्या मुजरा हो रहा है?
તારી નહીં મને આ સેવા તો ખબર પડતી.
ખોડ્યા પા.
હા, હોમટ દે. લે લે. અરે હું હોમ તો હું હોમટ હતા ગયા, પણ હું હોમ છું, હું હોમ છું, હોમ હોમ તો હું હોમ તો હું તારા કાઢરા તો હું શાંતિ રાખ.
તો.
આવી કપાતર બાયડી કોઈને ન પગવું. આ મારા ઉઠલો હોમટવાનો પોસ ગોમો ના આગેવાન કેથો.